તો આજ ઘણા દિવસ પછી આજ અમે બે વિડીયો બનાવીએ છીએ, કારણ કે મેડમ આવી ગયા છે આપણા ઘરે. પ્રોબ્લેમ હતો, ઝઘડો થઈ ગયો છે એટલે વિડીયો નતો બનાવ્યો. જય મોગલ ડાયરાને આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે, નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો કેમ છો બધા, મજામાં ને? તો આજ ઘણા દિવસ પછી મારો વિડીયો આજ આવે છે, કારણ કે છે ને હમણાં 4-5 દિવસ થઈ ગયા છે કે વિડીયો નાખ્યો નથી. થોડુંક પ્રોબ્લેમ હતો એટલે વિડીયો નહોતા આવતા, પણ હવે પાછા કાયમ રેગ્યુલર આવશે. અને આજ આપણે છે ને ભાઈ દાડિયા લઈને જવાનું છે, બોલેરો લઈને, કેમ કે હમણાં વરસાદને હિસાબે દાડિયા ઘરે હતા ને પાછી ભાદરવી અમાસ હતી એટલે મેળાનો વિડીયો મેં નહોતો બનાવ્યો, કારણ કે મારે મૂડ જ નહોતું એવું કાંઈ. મન ફ્રેશ હોય તો આપણે માણસ ધારે એ કરી શકીએ, બાકી ન બનાવી શકીએ. તો મેં મેળાનો વિડીયો એકેય નહોતો બનાવ્યો, એકેય વિડીયો જ નથી બનાવ્યો. 4-5 દિવસ આ મોબાઈલ જ બંધ કરી દીધો હતો. તો હવે કાયમ વિડીયો આવવાના છે. મિત્રો દાડિયાને બધાને આપણે રાપે ચડાવી દીધા છે અને દાડિયા આપણા બધા ઓલી બાજુ છે. ઝૂમ કરું થોડુંક, તમને દેખાય કદાચ, નહીં દેખાય, બાવળિયા આડા આવી જશે. દાડિયા તો આવી જશે મિત્રો, પણ વરસાદ જો અત્યારમાં આ બધું સડ્યું છે, જાફરાબાદ સાઈડથી છે ને અત્યારે અમે નાગેશ્રી દાડિયા આવ્યા છે. યાર અત્યારમાં હજી 9 વાગ્યા ને તો વરસાદે આવી ગયો. લગભગ તો મને એવું નથી લાગતું કે આ દી પૂરો થાય, કેમ કે તમે પૂગા ભેગો જ વરસાદ આવ્યો. લગભગ તો આવી જાય. અહીં સરસ મજાનું લોકેશન કાંઈ ઘટે નહીં એવું છે. આપણો બોલેરો સાઈડમાં લગાવી દીધો છે. આપણે અહીંયા બોલેરાને છે ને નાળા ઉપર જ મૂકી દીધો, કારણ કે છે ને આ બાજુ કેડી છે ખેતરની, એટલે ના હાલે એમ નથી. મિત્રો આગળ હાલ્યા જઈશ ને ગાડી ટુ વ્હીલ લઈને, એ મારા ખેડૂત છે, તો મને કહે છે કે ના ગાડી લઈ લેવી છે. હું હાલો વાડીએ લઈ લઈએ એમ, અહીં રોડ ઉપર મૂકવી નહીં. તો એ અત્યારે આગળ વયા જશે.
વાડીનો ગેટ છે રફ રસ્તાનો. અમારા ખેડૂત છે, નાગેશ્રી ગામે આવ્યા છે આજ તો દાડિયાભાઈ. અહીંયા યાર લોકેશન એક નંબર છે. અત્યારે વાતાવરણ એવું છે ને મસ્ત મજાનું, એટલે કંઈ ઘટે નહીં એવો નજારો છે. તો મિત્રો તો અત્યારે સરસ મજાનું ધાબુ છે અને બોલેરો આપણો નીચે મૂકી દીધો છે અને હું ધાબા ઉપર આવી ગયો છું. દાડિયા બધા કામ કરે છે. તો વરસાદ યાર ચાલુ છે, બધા કામ કરે છે અત્યારે. હે રે એમ તો નથી લાગતું. એટલે હવે હું જાઉં છું દાડિયા પાસે, કારણ કે અત્યારે ચા બનવાનો સમય થઈ ગયો છે. ચા બને જ છે. અને અહીંયા કપાસ આવો મસ્ત, તો ખડે બહુ છે પણ કપાય સારો જ છે, વાંધો નથી. વરસાદ આવ્યો નહીં અત્યારે તો વયો ગયો છે. હવે આવે નહીં તો સારું. હું તો જાઉં ભાઈ દાડિયા પાસે આટો મારું, કેમ કે સવારનો ડાયરેક્ટ રાપે ચડાવીને સીધો હું વયો જ ગયો હતો બોલેરા પાસે. કેમ કે મને એમ હતું કે વરસાદ આવી જાય, પણ આવ્યો નહીં તે સારું થયું. ફેમિલી ચા પીવા ટાણે વરસાદ આવી ગયો ને ગાયે ગયા દોડીને આવવું પડ્યું. જો મેં તમને આડી થોડીક વાર પહેલાં કીધું હતું કે વરસાદ ન આવે તો સારું. ઉડાણી થઈ ગયો છો અત્યારે યાર પાછો વરસાદ આવી ગયો. હવે તો પડે. હા બીવરાવ દીધો હારા એ. તો આ બધા આવી ગયા છે. વરસાદ ધબધબાટી બોલાવે છે. બધા આવે છે કે હે? હવે વરસાદ વયો ગયો છે. ઘડીક આવીને વરસાદ હાવ પથારી ફેરવી નાખી દો, ગારો ગારો પાણી કરી દીધું ઘડીકમાં. દાડિયા તો પાછા બધા વયા જ જશે. મેં કીધું કે ખડ ખેંચો, આપણે જઈએ હાલે ધીમે ધીમે હકારો, બપોર તો થઈ જાય એમ. તો બધા ગયા છે. તો આજ ઘણા દિવસ પછી આજ અમે બે વિડીયો બનાવીએ છીએ, કારણ કે મેડમ આવી ગયા છે આપણા ઘરે. આ મેડમ રહ્યા હમણાં મારે હારે બોલતા નથી એટલે રિહાઈને વયા ગયા છે. આજ આવ્યા છે ઈ. એવું નથી ઓ હાથમ આઠમ કરવા ગયા થા, પછી હમા કરીને આવ્યા અત્યારે. આજ ભાઈ વિડીયો ચાલુ કર્યો ઘણા દિવસ પછી. કઈ બોલશો? હું કોણ કહેતું છે?
ઓલા મીણું બેન
હું
કે બે દિવસ કેમ વિડીયો નથી આવતો, કેમ નથી બનાવતા?
ઠેક ઓલા દાબેલી વાળા એવું છે.
હવે
તમે આજ કેમ દાડીએ આવ્યા નહીં? અમે તો દાડીએ ગયા હતા.
પાગલ થઈ જાય દાડીએ કાંઠા.
એવું છે ને, પાગલ છે ને તમે? પાગલ પાગલ છે.
સારું હાલો ભાઈ, હવે આજથી કન્ટિન્યુ વિડીયો આવશે આપણા. તો મિત્રો છે ને અમે અત્યારે હું ને હેતાભાઈ ગાડી લઈને જતા ને તો અમે દાબેલી વડાપાવ લઈને એવા છે.
અહીં હેઠે ઉતરી
તો હવે હું ને ભૂરી વડાપાવ ખાઈ લઈ. એમ કે આજ યાર છે ને ઘણા દિવસ પછી એમ ભેગું ખાઈએ છે. હમણાં અહીંયા હતા નહીં, હમણાં એના પિયરમાં હતા, આજ એ આવ્યા છે. આજ નહીં કાલ આવી ગયા, પણ કાલનો થોડોક અમારે પ્રોબ્લેમ હતો, ઝઘડો થઈ ગયો એટલે વિડીયો નતો બનાવ્યો. કાંઈક બોલ તો ખરી,
ખાઈ લઉં ને પછી.
ખાય નહીં પેલા બોલ. હાલો વડાપાવ ખાવું તમે?
હાલો બધાય વડાપાઉં ખાવા.
તો ભાઈ અમે વડાપાવ ખાઈ લઈ, કેમ કે પછી હવે ગાયગા નાસ્તો કરીને પછી મારે જવાનું છે બોલેરામાં હાકળ મરવાની છે, રિપેરિંગ કરાવવાની છે, તો ફટાફટ મારે ના જવાનું છે.
ત્યાં તો તારે ખાવાનું છે? હે,
ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
ચટણી નથી
હે ભાઈ, એ બટેટું થોડું કહેવાય, એને વડું કહેવાય. આમાં બોળી ને આમાં બોળી આમ ને પછી ખાવાનું, કેમ જો એમ આમ ખાવાનું.
તો તમારો હાથ બિગાડ્યો તો
હાલો ભાઈ, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ, બહુ મજા આવો.
દઉં કે સા.
હા તો મિત્રો આ માર્કેટ છે અમારા ગામની, અને જો ઓલા બે ગાડી લઈને આવી જશે અને હું જાઉં છું વેલ્ડિંગ કરાવવા. બે આવી તો જશે, હવે પૂછીએ એના હવે લાવ્યા છે કે નથી લાવ્યા કે લાવ્યા કે લાવો. હાલો આપણે હાકળ આવી ગઈ છે. હવે હું જાઉં ગાય ગા, કારણ કે અત્યારે પછી મોડું થઈ જાય ને તો પછી કરી નહીં દે વેલ્ડિંગ એટલે. તો ફેમિલી આપણો બોલેરો લઈને આવી જશે વેલ્ડિંગ કરાવવા. આપણા ભાઈ અહીંયા વેલ્ડિંગ ક્યાં કરાવવાનું છે તમને બતાવી દઉં. આમાં નાખવાની છે હાકળો આપણે. હા જગદીશભાઈ છે અમારા ગામના. બંને અંદર રાખજો. તો ફેમિલી વેલ્ડિંગ કરાવીને ઘરે વહી આવ્યો છું અને જે અમારા હેતાભાઈ હજી ફોનમાં જોવે છે ને વેલ્ડિંગ તો થઈ ગયું, પણ હું તમને અત્યારે નહીં સવારે બતાવી, કારણ કે અત્યારે તો બહુ દેખાય નહીં મસ્ત. સવારે બતાવી એટલે મસ્ત આવશે એમ.
તો સવારે છે ને કેવડા ત્રીજનું વરસ છે ને તે અત્યારે આપણે તો મહેંદી પાડવાનું ચાલુ કરી દીધું છે. સવારે તો કઈ ન પડાય, અત્યારે અગાઉ પાડી દે.
અમારા આરીબેન છે, મહેંદી પાડે છે ને મેડમ મહેંદી પડવે છે. આ મહેંદીના કારીગર અમારે શેઠ અમેરિકાથી લાવ્યા છે. કાંઈ ઘટે નહીં એવી મહેંદી પડી રહી છે, જો મસ્ત મજાની. અને હું ને હેતાભાઈ અમે અંદર બેહા છે. અમારા હેતાભાઈ છે એ તું એને ફોનમાં જોવું છે ભાઈને. મને બે ઝાપટ મારી જાય ગાલમાં, આમ કરીને હમનારી એ તો અમને બે ઝાપટ મારી ગયો.
ઓલા ગીધામ છે તો ઓલા ગીધામ ઓલા ગીધામ.
એમાં નથી ભાઈ, એમાં નથી. હવે એમાં નથી. જો કેટલું ફોન કાઢે હો, એ ફોન કાઢે. જો મારો ફોન ચોરી જાય છે એ તો. હા પપ્પા આડી હતા ને પપ્પાને ફોન કરીને કહી દઉં, ઉભા રહો, ઉભા રહો, કહી દઉં હો. બાળકોને ભાઈ બહુ ફોન ન અપાય, પણ અમારે હેતાભાઈ પાછા રડે એટલે દેવો પડે ફોન. તો અત્યારે છે ને મહેંદી પાડે છે ને આપણે તો ભાઈ ખાઈ પીને હવે આરામ કરીએ છે, કારણ કે આપણે તો કાંઈ છે નહીં વરત બરત. વરત તો જાગરણ છે, વરત તો નહીં, પણ આ કેવડા ત્રીજનું સવારેથી જાગરણ કરવાનું હોય ને. આ છે અમારે હેતાભાઈ. જો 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 કવરાવે હો, ફોનમાં જોવા જોવા હાટુ ભાઈ આવ્યા છે. જો ફોનમાં બહુ જોઈએ અને ફોનમાં સૌથી વધારે શું જોઈએ ખબર છે? ભોળા દાદા. શું જોઈએ હતા? ભોળા દાદા. પાછો કેમ કરે? ઓ ભાઈ ઓ ભાઈ કીધું, ઓ બાપા.
નાના બોલતો એ તો નાના બોલતો,
નાના છોકરાને યાદ હોય પણ આપણે યાદ ન હોય. બોલ તો એ તું હું બોલ.
નાના બોલતો, નાના નાના બોલ.
ના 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 ના, હું બોલવાનું હે હતા? ઓ બાપા એમ જઈ ઓ બાપા પેલા બોલે હો. મારે હેતાભાઈ છે ને ભોળા દાદાની કોમેડી બહુ છે, કાયમ ભોળા દાદાનું જ હોય.